એક વ્લોગર, આ બીજો વ્લોગર અને હું હજી ત્રીજો વ્લોગર. તો મિત્રો, આપણે હેને અડધે પહોંચ્યા તો આપણા કેયુરભાઈને લહણપટ્ટી ખાવાનું મન થઈ ગયું, તો હવે હેને હાલો ઉપર ચડો જલ્દી જલ્દી. હે મધે, કેમ છો મારા વડે? સ્વાગત છે તમારું મારા એક ફરીથી નવો વ્લોગમાં. મિત્રો, કંઈક અત્યારે વાગી રહ્યા છે, હું તમને કહું ને તો એ કેટલા વાગ્યા છે? તો મારી ડિસ્પ્લે ઉડી ગઈ.
3 ને 4:37.
4:37 થઈ છે ને અત્યારે જો આપણી બ્લેક પેન્થર લઈને નીકળી ગયા અમે ત્રણેય. આજે હે ને મિત્રો, બગીચે જવાનું હે વિડીયો શૂટિંગ કરવા. આજે હમણાં કેટલા દિવસે કોમેડી વિડીયો શૂટ નતો કર્યો ને ત્યાં જ જાવ. હમણાં મિની બ્લોગનું હવે હે ને બંધ કરવું છે, કેમ કે દહમું હાલે ને તો હવે આ નથી ભેરું થાય એમ, એટલે હે ને કોમેડી વિડીયો પાછું ઉતરવું જોઈએ. તો જો આપણી હારે હે કંઈક આપણા શું દીક્ષિતભાઈ અને કેયુરભાઈ અને આ નાની દુનિયા મોટું નામ શું હે ભાઈ નામ?
જીયાન્સ.
જીયાન. હાલો મિત્રો, હવે હે ને બગીચે જઈને જ મળીએ. સિનેમેટિક શોટ થોડાક ઉતાર દે તો કન્ટિન્યુ. અને મિત્રો, જો આ હે ને કંઈક નવું માઇક લીધું આ દીક્ષિતભાઈનું હે કંઈક હે ને મસ્ત હે મિત્રો, ફેસિલિટી વાળું આપણે લેવું જોઈએ. તો મિત્રો, તમારો ભાઈ હે ને અત્યારે બગીચે પહોંચી ગયો છે, તમે જોઈ શકો છો. અને બસ હવે હે ને કોમેડી વિડીયો શૂટ કરવાનો છે. હવે અંદર જઈને તમને હે ને થોડાક સીન બતાવી દઉં, પછી મળીએ. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો, આપણે જો અંદર કરી ગયા છે ને અહીંયા જો ત્રણ વ્લોગર આયરે ભેરા થઈ ગયા. આ પેલો વ્લોગર, આ બીજો વ્લોગર ને હું અહીંયા ત્રીજો વ્લોગર. હવે શું થવાનું હે કાંઈ ખબર નહીં, પણ નાની મોટી બાકાજી થાય ભાઈ, બીજું કાંઈ નહીં. હાલો હવે હે ને બીજું તો કાંઈ નથી કરવું, ઓલું કોમેડી વિડીયો શૂટિંગ કરવાનું હે, શૂટ કરી લો પછી મળું. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો, આપણે હેને અડધે પહોંચ્યા તો આપણા કેયુરભાઈને લહણપટ્ટી ખાવાનું મન થઈ ગયું, તો હવે હેને હાલો ઉપર ચડો જલ્દી જલ્દી.
જીયાન્સ ને નામ.
ઓ જીયાન, જીયાન ને લહણપટ્ટી ખાવાનું મન થયું, સોરી બાય મિસ્ટેક.
તો મિત્રો, હવે અડધે પહોંચ્યા ને લોકેશન કરીએ.
તો મિત્રો, હવે પાછા અમે અડધા પહોંચ્યા તો જો લહણપટ્ટી ખાઈ લીધી આપણા જીયાનભાઈ. હવે હું આ ચકેડી ખાવાનું મન થયું છે. હાલ ના ભાઈ, બેહી જાન જલ્દી.
ચકડી ચકડી.
જલ્દી કામ પતાવો ને યાર, વિડીયો બનાવો.
હા, જીયાનભાઈ ખુશ થઈ ગયા.
હા હા. તો મિત્રો, હવે હેને મસ્ત મજાનું આમ જો લોકેશન મળી ગયું છે ને હવે હેને કોમેડી વિડીયો શૂટ કરી લે પછી મળીએ. ક્યારનો હું તમને કહું કે કોમેડી વિડીયો શૂટ કરી લો, કોમેડી વિડીયો શૂટ કરી લો. હવે હેને ફાઇનલ હે કે આજકાલ હેને શૂટ કરી લો પછી જ મળું. રેડી ને ભાઈ? કરી નાખો ને.
કરી નાખીએ.
હાલો કરી નાખવાનો હે. તો હાલો મિત્રો, શૂટ કરી લે પછી મળીએ, કન્ટિન્યુ. તો મિત્રો, અમે હે ને કંઈક ત્રણક જેવા સીન હે ને શૂટ કરી લીધા કોમેડી વિડીયોના. ને હાથીવાળો અમારો હે ને કંઈક ચોથો સીન હે. જો અહીંયા આપણું સેટઅપ કરી લીધું હે. હવે કેયુર ક્યાંક ગયો હે ઓલી કોર, એ કે ઓલા એના એલા ભાઈને જરીક હે ને રમાડવા ગયો હે. તો હવે હેને આવે પછી જ પાછો આ ચોથો સીન શૂટ થાય, એનું જ છે કામ આમાં હે ને એનું જ કાર્ય છે. તો હવે હેને આવીએ ને વાટ જોઈએ ને હવે હેને કોમેડી વિડીયો શૂટ કરી લે પછી મળીએ. તો ચલો કન્ટિન્યુ.
આ મિત્રને કે યાર સાઈડમાં રહી જાઓ યાર. હાલે. હા, એ મારે બોલવાનું શું હતું? હા, રેડી. હા, 3, 2, 1, ગો. એટલે તમારા ભાઈના બાપાએ મને કીધું એ બગીચે લઈ આવવાનું, એટલે તમને લે બહુ અપલકણા ન થતા હો. તેથી તમારો ઓલા ભીખાભાઈને હરિયું કરીને ભાગી ગયા હતા. બા, મને કેવો માર્યો હતો યાર.
હા ભાઈ, હા, હવે
નહીં કરીએ.
કર દે. 3, 2, 1.
એટલે એ તારો ભાઈ.
પણ કામ ભરે ન્યા એ કરવા દે. તારે આમ જોવાનું, આમ જોઈ, પછી આમ જોઈ, પછી કે એટલે એ તારા ભાઈ એવા લટકે એમ કેવાનું. તારે આમ જોવાનું છે, હું તને બોલાવી. હજી તો હું આમ જોઉં ને, એ તારા ભાઈ જોવાનું.
મને કઈ હા, 3, 2, 1, સ્ટાર્ટ.
તારે ચાલુ. એટલે એ તારા ભાઈ લટકે વા.
એટલે મારો ભાઈ તો તું જ છો હે.
હા, હું આવતા ભૂલી ગયો. હા, એ તો પાછું કર.
હા, આમ જો. એટલે એ તારો ભાઈ વા લટકે.
પેલા મારો ભાઈ તો તું જ છો યાર, ઈ ક્યાંથી મારો ભાઈ થઈ ગયો?
તો કામ માર્યું એટલે
કે કાઢવા જેવા જ નથી તમને તો યાર.
કરે કરે.
જો એ મિત્ર, ત્યાંનું જ આવે અવાજ હનુમાન ચાલીસાનો. ઓલી કર, ઓલી કર. હાલો. હા દીકા, બોલ ને. હા, ન્યા સુધી આવું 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 આવું.
એટલે આ જ જોવાનું રહી ગયું હતું.
હું થયું પણ ઈ તો કે.
આ તું પેલા મોનો કોટો લઈ આવી જા.
હાલે વયા જા.
માઈક માઈક દે ને.
અરે તારો
ઓલું દેખાય ઓછું એમ.
હાલ મનુ બાબા.
આવે હે. કેવી રાથી, કેવી રાથી?
એટલે હાથી હું નથી. આ સ્ટાર્ટ કે હવે ઝાપટ મારવાની છે ને.
હા, કેવી રાથી, કેવી રાથી?
એટલે હાથી નથી, હું નથી, કઈ મને હાથી કે તું?
અરે તારો ડોહો આ હાથી નું કે છે.
ઓય, મને એમ કે, મને કે. હવે કટ કરી નાખજે એટલું પાછળથી.
તો મિત્રો હે ને હવે મેં હે ને આપણો હે કોમેડી Video shoot થઈ ગયો હે. બસ હું આ યુટ્યુબમાં એ વીડિયો નહીં બતાવી શકી, કેમ કે એમાં જરીક આમ શબ્દ અલગ અલગ આવ્યા ને, આમ ખોટું તો નથી બોલ્યું, પણ એવા આવ્યા હે ને સ્ટ્રાઇક લાગી શકે, એટલે આમ સંભાવના થોડીક છે. તોય હું હે ને ટ્રાય કરી જોઈ લઈ, જમીનમાં જરીક રિસર્ચ કરી લઈ, પછી હું હે ને આ વીડિયો મૂકી યુટ્યુબમાં. અને બિહાઇન્ડ સીન વાળો તો મેં અત્યારે તમને બતાવી જ દીધો હશે. તો હાલો હવે હે ને ઘરે જવાનું થાય છે. શું કે ઘરે ભાગવાનું ને?
હાલો હાલો, ઘરે જ જઈએ.
હાલો હવે ઘરે ભાગીએ, બીજું હું વિડીયો ઉતરી ગયો.
હાલો ગાડી લઈને ઘરે જવાનું અને બાપાનો હે ને ઘડીએ ઘડીએ ફોન આવ્યો આવ્યો હતો કે ગાડી જોઈએ ગાડી જોઈએ, તો હવે હે ને જવું જ જોઈએ, હવે કઈ વાંધો નહીં.
સ્ટાર્ટ કરી દીધો પાછો.
એક વ્લોગર, આ બીજો વ્લોગર અને હું હજી ત્રીજો વ્લોગર.
હવે ઘરે હો ભાઈ, હવે આપણે જવાનું છે ઘરે. ના ભાઈ, લઈને અહીંથી ડાયરેક્ટ રવાના કરવાના જુનાગઢ માટે.
તો હવે ઘરે જઈએ અને આ રહ્યો છોટું ડોન. ચાલો આપણે જઈએ
હા હા હા,
ઘર બાજુ.
હવે, જાય ઘરે. અને હવે તમને બિહાઇન્ડ the scenes એટલે કે બીટીએસ તો તમને બતાવી જ દેશું.
હાલે હાલ જીલું, હાલો ઘરે જાય પછી મળીએ કન્ટિન્યુ.
આ ભાઈ આપણે એડિટર છે અને મેન સ્ક્રીન
બગીચાની બાયણે નીકળી ગયા અને આપણો દીક્ષિતભાઈ ગયો છે ગાડી લેવા ગયો છે, ગાડી લઈને આવે, રાહ જોઈ છે. હાલો આવી ગયો છે દીક્ષિત, ગાડી લઈને આવી ગયો. હાલે ભાઈ તારે આવવાનું છે?
નહીં હો ભાઈ, મારા ભાઈને જુનાગઢ રવાના કરવા છે.
હાલો ભાઈ આને જુનાગઢ જવાનું છે. તો હવે હે ને આપણે ઘર તરફ ભાગીએ, તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો આપણે હે ને Video shoot કરીને ઘરે આવી ગયા છીએ અને આપણો દીક્ષિતભાઈ જાય છે સાયકલ લઈને.
સાયકલ લઈને જવાનું છે ને બ્લેક પેન્થરને મૂકી દીધી અહીંયા.
હાલ તો મિત્રો હવે હે ને પપ્પાને જવું તું, ક્યાં જવું તું મમ્મી? હાલ ડ્રાઈવર, અમે ત્રણ જણા હતા. તો મિત્રો અત્યારે કંઈક હું તમને કહું તો વાગી રહ્યા છે 6:30, 6:30ની માટે 5 થઈ અને હવે મારે બસ આ બ્લોગને એન્ડ કરવો હોય, દીવાધૂપ કરવા હોય. તો હાલો ભાઈને આ બ્લોગને એન્ડ કરી નાખીએ. તો મળીએ નવા બ્લોગમાં નહીં બગડી ગયા જલ્દી મને સબસ્ક્રાઈબ કરી નાખો, ન હોય તો ચેનલને કોમેન્ટ કરો, પછી સબસ્ક્રાઈબ કરો. તો ટાટા.